લે આ છત્રી તો લાગે એ ગોડાબાની જ છે ને, જેઠાલાલ લઈ ગયા. હું એ ચી રીતના ઓળખ્યા કે મને ના તો ગોડાબા ના અંગાત લેવા દે. એ ગોડાબા તમે હેડો નહીં યાર અંગાત, તમારી સાથે તમે ઓળખશો યાર.
તો કર છત્રી હું લેજો તો તું લેજો તો જા છત્રી લેતા આય.
અરે પણ હેડો તો ખરા યાર, હું નહીં ઓળખી શકું એમાં. પણ જેઠાલાલ ભાઈ કે મારી હે, મારી એમ કે
હા તો લેવડો આવું છું હેડો.
હેડો તો હેડો ફટાફટ, તમારે છત્રી મળી જા.
હા તો લે હેડો. એક સાઈડ તો આગળ દર નો થાક્યો છું ને તમારા અંગાથી આવવાનું, મારે છત્રી ખોર આવે.
અરે યાર ગોડાલાલ મારે ભૂલ થઈ ગઈ યાર, તો બે છત્રીઓ ભરાયેલી હતી બરોબર, એટલે એમાં રંજુબાની છત્રી કમી કીધી હતી, તમારી છત્રી લઈને નીકળ્યો.
મારી છત્રી ખોરી આલો યાર.
હા વાંધો નહીં, હેડો ને આવો. અરે આવું ભર્યા છો એ હાથ ધોવાનું પડી મેલો. હું હાથ ધોવાનું બેહી ગયા, તમે કોઈ ખાવા બેસજો હો તો મને ખવડાવી દેજો થોડું ઘણું.
હું સલ્યા તમારે બેન તમારે હું હું હાજરી છે, તમે કોઈ ખબર પડતી નહીં મને આજે.
તમ ખબર નહીં પડતી છત્રી બીજોની બતાવી પડો, તમને ખબર નહીં પડતી? શરમ નહીં આવતી થોડી?
અલ્યા આ આજ મગજ ફરી ગયું હોય એવું લાગે છે ગોડાબા.
એ
છત્રી આલ દે યાર જેઠાલાલ.
બતાવજો છત્રી.
એટલે હું મારી છત્રી છે તમને તો હાલ દઉં.
હા તો હાલ દૂધનું દૂધનું પાણીનું પાણી હાલ ખબર પડી જાય.
ખોલીને બતાવજો.
તમે ફટાઈને હાથ બતાવો છત્રી.
આ મારી છત્રી પર આવી લીધી, જો જોઈ લો,
હા ખોલો ખોલો.
ખોલજો, ખોલો ફટાફટ ખોલો.
ખોલો, લ્યો જોઈ લો.
લે તારી આ છત્રી તો મારી છે.
એક વાન તો ફરી ગયો, આમ તારી ફરી ગયો.
શરમ રાખો, થોડી શરમ રાખો.
છત્રી મારી છે.
અલ્યા પણ છત્રી આવ્યોની આ ઓળખી ગયા તો તમે છત્રી ખોલીને જોઈ લો કે ખબર પડે તમારી છે કે બીજોની છે.
અલ્યા ઓ લે, આ છત્રી તો મારી નહીં યાર.
આ જોન તો ચોરીઓ જ કરવા નીકળે છે, ચોરીઓ જ કરવા નીકળે.
છત્રી લાવો બાદ.
અને મારી છત્રી જીતો જાણે.
તમને ખબર તમે જો મેલીને ગયા હતા?
ઓ તારી
લે ઘણી વાર બે હવા દે. હા રોમા પીરે આ વગર મને ચાલતું નહીં. રોજ સવારમાં દર્શન કરવા પડે તાન તો મારો દારો સફળ જાય છે. ઘણી વાર બેહું તો સુકૂન મળે છે મને જીવને. ના ના બેહવા દે ઘણી વાર હોય, પછી જઉં છું રાગર રહીને કોમ કરવા તો.
મારો હરી કરે એવું કોઈ ના કરે, મારો રોમો કરે એવું કોઈ ના કરે.
સાચી વાત, સાચી વાત કરી છે ઠાલા.
પછી કયો શંભા મજામાં?
હા, આ રોમોધની કરે એવું કોઈ ના કરે યાર.
કોઈ ના કરે, બાપા ધણીની તો બહુ દયા છે.
ના ના, એ યુવાના લીધે તો બહુ મેર છે. મારે તો દારો જીવાના થી ઉગે છે.
આ દર્શન કર્યો?
હા, કરીને બે કરતા હો દર્શન.
હા, હું દર્શન કરતા આવું તાન.
આ મારે જવું છે, મારે ખેતરમાં જવું છે.
એ હા,
હા, મને નેકળવા દે. ખેતરમાં જઈને થોડું નેદવા ગોડવાનું કરું તાને. અને છત્રી હું લાયો છું કે નહીં લાયો? ના, લગભગ લાયેલો છું હું છત્રી. આ છત્રી તો મારી જ છે. લઈ જવા દે મને ઘેરથી, ખેતરમાં કોમમાં આવશે, વરસાદ બરસાદ પડે તો.
એ પેલા સોમભાત લઈ ગયા તો સો ટકા.
ગયરા થયા ગયરા થયા આવામાં થોડી બુદ્ધિ રાખો થોડી ઘણી.
હેડ એ બધી વાત છોડો, આમ હેડો સોમ બાપો હેડો, સોમ બાપો હેડો.
શું કર
અમે લે આવીએ સોમ ભગવાન
આબુ પડશે યાર, નહીં મોને સોમભા તો નકર ઘડીકમાં. હેડો
એ તો અમે તમારા લે, આપણે શું લે અંગાત જવું પડે?
એ જ એટલે તમે તમે બે આયા તો મારા હંગાથી ના આવો તમે.
તમારે મળી જાય છત્રી. કના
તમે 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 લઈને આયા.
જો ભાઈ, રંજુમાને છત્રી મળી જાય, ગોડાપાને છત્રી મળી જાય, અમે તમારા અંગાત લેવા આવીએ.
મારી છત્રી અમે તમારી બેનો હું જાલી પડશે, આબુ પડશે. હેડો હેડો હંગાથી.
લે આ એ ખોટી દફા કરે યાર.
હા
થોડી
ઉભા રહો ઉભા રહો, હું મારી છત્રી મેલતા હું નકર પાછી ખોવાઈ જશે.
હા મેલતા
એટલે લઈ લ્યો કે લે નહીં જે મખો વહી જાય યાર, ઘડીએ ઘડીએ વહરાતા છે તો જહો.
ખોવાઈ જાય યાર, આ તો કોઈ નક્કી ના કહેવાય યાર.
તમારે થોડી ઘણી ફોન રાખવી પડે, ખબર પડે. થોડી ફોન રાખતા હોય તો.
લે હારો જલ્દી ફટાફટ.
જો તમે મગજ મારું આજ પકવી નાખ્યું છે મારે છત્રી છત્રી કરીને તો.
હું નેદવા ગોડવાનું કરે, હું નેદવા ગોડવાનું કરે. આ વરસાદ રહેતો જ નહીં. મારી માની છોકરા પગ મૂકે એવું નહીં જમીનમાં. જમીનમાં પગ મૂકે તે અડધા પગમાં જતા રહે છે. આ ખેતરમાં કોમ કરવા દે વરસાદ, હું કોમ કરવા દે. એક તો થાક્યો ખેતરની વારે વારે ફર્યો, હું કીધું ચોય શેડો બેડો તો પડ્યો નહીં ને. પાછી ગાયો પર વાર કરે આવા ચોમાં આમ જોવા જ્યાં ના જ્યાં. હાય બેહવા દે આમાં ઘણી વાર પછી પોણી બોણી પીવું ને ખાઈ લઉં. ડોસી રોધીને જઈ શકે નહીં એ એમાં લોકાચાર જવાનું કહેતી હતી તો જતી રહી હે લગભગ. આમાં થોડી વાર બેહું શાંતિથી, થાક્યો છું બરાબર. બેહવા દે ઘણી વાર ને પછી ખાઉં, ખાઈને પછી આડો પડવું છે મારે.
અરે ભમચેલ થોડું યાદ રાખ, યાદ રાખ. તારા લીધે છત્રી છત્રી માં મારા તું તો હારી મેં જવાનું ના થયું, ભૂલી ગયો. છત્રી લઈને છત્રી લઈને છત્રી લઈને કરી
તારા મગજના હું કરવાનું? મારી છત્રી લઈને અનમે લાવ્યો અને છત્રી લઈ આવ્યો, પેલા છત્રી લઈ આવ્યો, તો આ મગજ ફરજ્યું શકો તો આજે મારો ફેવડી નાખ્યો તો.
હું ફેરવી નાખ્યો છત્રી તો યોન તો મળી ગઈ. અમે તમારી છત્રી નહીં મળી તમે એવું કરીએ એમાં? તમારે ફોન ના રાખવું પડે ભમચેલ, ખબર નહીં પડતી.
તાનો પછી
એક તો હંગાતા આવીએ એટલે એમ.
એટલે પેલા ચોંબા લઈને નાખી જા, મને એવું લાગે છે સો ટકા અંદાજ છે. અને હેડો ઈ કણે છત્રી મારી મળશે.
હા તે થોડું ફોન
હા તે લે હેડો.
કોઈ તાપ પડે, કોઈ તાપ પડે તો આ જોજો ગરમી દબાવે છે અને
રાખો.
એટલે
વરસાદ તો રહેવાનું નોમ નહીં રહેતો. અલે આવો તમે આયા મારા ઘેર પાછા બધા તઈને તૈન.
આ તમારો પર વરસાદ નહીં એમ પડી ગયો છે, માં આવી છે.
અલે વરસાદ આ જોજો, આટલો આટલો વરસાદ પડે તો જેઠાલાલ ગરમી ચેટલી પડે છે. આ ખેતરમાં જઈને આવ્યો ને તે તાપ તાપ થઈ ગયો બોલો.
શેતરને જવા દો જફા. હવે છત્રી લીધી તમે?
અલે આની છત્રી?
અરે કે કે મારા છત્રી સંભાળી ગયા.
અલ્યા ના ભાઈ ના, હું ચોય છત્રી લાવતો. હું તો મંદિરે દર્શન કરવા ગયો તો છત્રી મારી લઈને આવ્યો છું.
એટલે
જેઠાલાલ તમારે કુટર કૂટી લ્યો, અમારે તો આ લઈ દીધી બધા છત્રી.
અલે આની વાત છે ને આ બધી હાની જફા લઈને આયા મારા ઘેર પાછા તમે.
આ છત્રી ની
એટલે આ આ છત્રી મારી છે.
અલે કોઈ તો કે જેઠાલાલ છત્રી મારી છે, આ હું લઈને આવ્યો છું રોમાપીરે દર્શન કરીને યાર.
આ તમે એટલે રોમાપીર થી તમે મારી છત્રી લઈને આયા છો, તમને મગજ
અરે કોઈ તો કે યાર હું સબૂત છે, હું છત્રી માં કહું તમારી છત્રી છે યાર.
આ મારી છે બોલો.
અલે તમારા ડખમ ડખમ તમારે હારી જવાનું ના થયું. છત્રી છત્રી એક છત્રી માતા એક છત્રી માતા આટલી બધી હેરાફેરી.
અલે છત્રી યાર મારી છે.
હોય તે અમથાબા નેકળ્યો ને હવારમાં ચા પીને એટલે છત્રી હાથમાં લઈને નીકળ્યો છું. વાનો કીધું રોમાપીરે દર્શન કરીને પછી ખેતરમાં થઈને આવું, તે હાલ ખેતરમાં જઈને આવ્યો.
અરે સોમભા, તમે જોઈ લો, તમારે ભૂલ ના થઈ હોય છત્રીમાં.
અલે યાર, મારી છે છત્રીમાં હું જોવાનું? હજી તો ઘરમાં નહીં ગયો હું, આઈને તરત બે ખેતરમાંથી.
જેઠાલાલ તમારી છે?
જોઈ તો લે.
એટલે છત્રી મારી છે, હું ઓળખું છું ને આ માણસ કે મારી છે. આ રોમા પીરે દર્શન કરવા આયા ને ઈકણથી છત્રી લઈને અહીં આયા છે મારી.
ભલા માણસ કોઈ એવો તો કોઈ ચોર નહીં તો દર્શન કરવા આવ્યો તો કોઈ થોડી ચોરી કરવા આવ્યો છું છત્રીની તમારી.
અડધી જિંદગી અડધી જિંદગી જતી રહી, ભૂલી ગયા, પતી ગયું. અમે છત્રીએ ભૂલી દો.
તારા માથામાં યાર તો આ ચોરીનો આરોપ નાખે છે મારા પર યાર.
તાણે અલ્યા ચોરી નહીં નાખતો, તમારી છત્રી તમારા ઘરમાં જોવો તો ખરા મારા ભાઈ.
અલે આ જોજો, આ છત્રી મારી છે યાર. આ ખોલો છત્રી. આ નહીં, આ છત્રી
હા
અલ્યા આ છત્રી મારી છે લ્યા.
અલે યાર મારી છે છત્રી જેઠાલાલ યાર.
અલ્યા મારે તમને શું કેવું યાર, છત્રી મારી છે, તમારી છત્રી ભાઈ તમે જોવો તો ખરા, તમારા ઘેર શક નહીં.
હાર એક કામ કરો, જો છત્રી હું ઘરમાં જોઉં મારી હોય ને તો આ તમે લઈ જજો, નકર મારી હશે ને તો ધૂળ કાઢી નાખે પાછી તઈને તૈન ની.
હા, જોઈ
હા તે જો જો
હારું
લે તમે અમારી આની ધૂળ કાઢો, તમે ધૂળ પૈ નેકળકાની
તા યાર કોકની છત્રી તમે ઘેર લેવા આયા, આબરૂ કાઢો એવું કરો છો યાર.
એ તો આને પૂછો જેઠાલાલ ને.
એટલે મારા બાપ તમે જોવો ને યાર.
હું જોઉં છું. હા હા જોવું પછી તમારી વાત.
જોઈ લે ફટાફટ.
હાચું કયો ને જેઠાલાલ, તમારી છત્રી હે ને?
મારી છત્રી હું ના ઓળખું, તારા ડોરા ફોડા તારા.
એક તો ગયડું થઈ ગયું, ભૂલી જાય ને પાછું મને કે કે દોરા ફોડો તારા. હરખી રીતે એક તો હંગાત આયા છે એટલે ભાઈ ફોન રાખજો
જો
અલે
ના તમારી ધૂળ નીકળી જાય.
આ જો આ જો આ ચોરાયો કરાય એ રાયા.
અરે અરે છે મારી છત્રી યાર.
મળી ગઈ ને?
સોમભા તમે યાર,
અલે યાર મારી ભૂલ થઈ ગઈ, પણ હું ઉતાવળમાં ને ઉતાવળમાં નીકળી ગયો તો તોથી મને વિચારે કર્યો મેં કે હું છત્રી લાયો કે નહીં લાયો.
હે ભગવાન, આટલી બધી હેરાફેરી છત્રી માટે હે?
ચમ હેરા ફેરી લે?
આમાં પોતાની છત્રી ઓળખતા નહીં, બીજોની છત્રીઓ લઈને લઈને આવે છે ને પાછા આપણને કે છે ધૂળ કઈ નાખું કે.
અલ્યા જેઠાલાલ એવું નહીં, એવું નતું યાર, પણ હું ઘેરથી નીકળ્યો ને ઉતાવળમાં ઉતાવળમાં પેલા ખેતરની મારે બોજર હતી, હું કીધું નેદવા ગોડવાનું થાય, પણ એ તો ભેજ હતો તે ના મેલ પડ્યો મારે, અને ઉતાવળમાં નીકળી ગયો છત્રી લીધા વગર.
હા હા, અરે યાર, છત્રીમાં છત્રી તો હું મારી હારી મેં ના ગયો.
અલ્યા રોમા પીરે હું દર્શન કરીને ઘણી વાર બેહ્યો ને એટલા જેઠાલાલ આયા અને તો છત્રી પડી મને કોઈ એવી ખબર નથી.
હા,
હું કીધું મારી છત્રી હું લઈને આવ્યો છું.
આ પા મને ચોટે તા મારી તટલી મારી તટલી છત્રી તો તમારી નથી ભાઈ, ફોન તો રાખતા નહીં કે કની છત્રી ઓળખું પર ડોળા તમને આ લે જોવું પડે, ખોલીને છત્રી જોવું પડે.
અલ્યા પણ
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ હોય જેઠાલાલ યાર, છત્રી છે મારી.
બધાના ભૂલોથી છે, એવું નહીં કઈ એકના હતા, મારેથી છે, ઓળેથી
હું યાર તાને જો મઈ યાર ઈમડી ઉઠા લીધી છત્રી.
અલે એમને એમ ગોડા બને એવું
મારેથી મારે
વાત સાચી.
થાય યાર.
રન પેલા રણસુરબાન બોલાવો છો.
એ પા કઈ રણસુપુ આયા
આ રંજુબા, અરે રંજુબા તો હમણાં હાલ છત્રી લઈને જ્યાં રહ્યા, ઘેર હું ઘેર બેહી રહ્યા હતા એની છત્રી લઈને.
હા
એવું હે તો ઈવન તો મળી જી છત્રી, ઈવન તો ગોડા પાઈ નથી મળી જી.
ઓવો હાલ આઈ જી, આઈ જી ને છત્રી.
હવ
આઈજી પણ આ કકરાટ કેટલો કરો, આ છત્રીના છત્રીના લઈને તો મારું મગજ પાકી ગયું છે ઓનાવાદી.
હા હા, ઓના વાદે તમે
અલે યાર પણ માન તો કોઈ
અલી યાર રણજુબાને બોલાવો યાર.
ફોન રાખી નહીં, રણસુબાને બોલાવજો, ખબર પડે.
રણજુબા, ઓ રણજુબા,
અમારા નહીં ઓબરે.
સકન આઈ ગયા.
દેખાતા નહીં તો જ્યાં.
અલે યાર મારો ના આમાં ગોળી છત્રી તો મળી જી કે
એ એમાં ઈ વાની ડોશી ને મારી ડોશી બે લોકાઈ ગયો છે, તે આમાં ઘેર સાથે રોતવા બે કે હું કરવા બે નહીં વાપરે અંદર રોતતા હતો.
હારું મરવા દો, હેડો હેડવા દો. મને મળી તો ખરી મારી છત્રી.
હારું હેડો જી હતા ને.
હાર પોણી બોણી પીવું જ કોઈ
નહીં પીવી, આ પોણી પીવડાવી દીધું.
ના બસ.
ગોઘરો હુકાઈ ગયો છે,
ચા મેલું લે બે હો.
ના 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 નહીં પીવો.
નહીં ચાય પીવો કે પાણી નહીં પીવું, કશું કરું નહીં, મારે તો જવાનું એ મટ્યું.
ગોઘરો હુકાઈ ગયો. ઓમ નોમ તો
અને હું કહેતા હતા કે મને અવાજ જમ મારે તું
આયા આયા જો.
હવે આયા
કહેતા હતા?
અરે આપણી છત્રી છત્રી ના કારણે કેટલી જફા થઈ.
હવે આયા લ્યો.
આ પાછો હોય કે નહીં આવ્યો? છત્રી મારી ખોઈ ના આવ્યો તો હવે તો હું વળી ગલ્લા નીકળ્યો તો તે મળી નકા છત્રી ખો હતા રહ્યો.
ખોઈ ના એ છત્રીઓ ખોઈ ના આવ્યો.
અને
બે છત્રીઓ પડી હતી ગોડાબાના ઈકન.
પણ આ મને ખબર નહીં પડતી, આ તમે છત્રી છત્રી કરો, આ છત્રી છત્રી કરે, આરે છત્રી છત્રી કરે, આ છત્રી છત્રી કરે,
મારી યાર છત્રી લઈ ગયા તો યાર આમ ધાબા.
આ ભમેજેલાના લઈને મારી છત્રી ગુમ થઈ હતી.
મને કોઈ ટપ્પો નહીં પડતો યાર મગજ.
આ
આ
એક
ભમેજેલાના.
મીજેલા નહીં મંદિરે તમે ગયા તો તમારે ખબર રાખવી પડે,
મારી છત્રી પ્યારા
અલે મારી વાત વાપરો, મારી
બીજા છત્રી લે અડવી પડે.
એ એ એ બતાવો બ્રો.
વાત વાપરો તમે. મને કોઈ આ છત્રીમાં ટપ્પો પડતો નહીં. તો એક જણો કયો હતો આ છત્રી હું હેરા ફેરી છે કોઈ ખબર ના પડી
આ તે કેવું હું
જો મુક મુક કે હવે છત્રીની ઓય મુ તો થા બાપર બરોબર.
મને. હા બરોબર.
આ આ આ ઉપરા જ્યાં કોણ લઈને આવ્યો છત્રી લ્યા કે મારે ગામમાં જવું છે તે કલાકમાં પાછી આલજો છત્રી આલજો. તે હું નતો હાલતો, આવો કાજા હું ટાળ નતો હાલતો.
હા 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 હા
તે કે કલાકમાં આલું છું, તે મને દયા કીધું હાલ લે લઈ જા. તે છત્રી આલી તે પાછો વાટમાં આ ગોડાબાના ઘેર ગયો.
હા ના હોય.
તા ના આ ગોડાબાના ઘેર ગયો.
આમ થાબા એકન જ્યાં ગોડા બાન કે.
ઓ વાહ, તે છત્રી ભરાયેલી હતી કન ઓય ભરાઈ પાછા.
હા
તે પાછું બે વાતો કોક કરીને અને ઓ એની મારી છત્રી હતી ભરાયેલી રાખી અને ઓ એની લઈને આવ્યો નાખ્યું.
હમ એવું છે
એ મારી ભૂલ છે એમ હું સમજુ.
તાને
બદલાઈ જીત પાછા આગળ સ્ટોરી હોય ને જેઠાલાલ ની તે રીતના આવી.
હા, અને બીજી વાત કેવું તા મને
એટલે
હા
ઓનામાં ઓનામ તો મારે પેલા ગલ્લાય બંધ થઈ ગયા. ખમું રોધવાનું લેવા રોધવાનું લેવા જતો ને તે રોધવાનું કોઈ મળ્યું નહીં.
ના મળ્યું હમણાં રોધવાન. હા
તે તારે ઘઉંની ધોની શેકીને ખાધી થોડી ઘણી.
હાજી વાત.
હા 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 આમાં
અલે વાત સાચી, તમે વાત કરી, તમાર બેની વાત કરી તો જેઠાલાલ તાન ચે રીતના આયા વચ્ચે
પૂછો
આ તેની વાત હું સંભળાવું.
કયો?
આ છત્રી જે આપણે જે આવ્યો ને ના કીધું તે બે છત્રીઓ, એક છત્રી હતી ગોડાબાની, એક છત્રી હું ભરાઈ તો હું કે તને નવરાવા તો ગોડાબા તો હું કે હારીમ લઈ જાઉં.
હા
તે વાત કરી કે ગોડાબા કે મારે આવું, મારે નવરાય નહીં.
બરોબર બરોબર.
હું કે હારું હેડો તાર મારે જ જવું પડશે કે મારા સાથે. તે છત્રી લઈ બે પડી હતી, મને ખબર ના પડે કે મારે રંજુબાની છત્રી કઈ ગોડાબાની છત્રી કઈ.
હમ હા તમે ગોડા પાણી રે લીધી છત્રી.
તે મેં ઉઠાઈ લીધી ગોડાબાની. હા તે પછી મંદિર હતું રોમાપીરનું, તો હું કે તને દર્શન કરીને નીકળું.
હા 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 જેઠાલાલ આયા તા ખરા રોમા પીરે.
હા તે પછી દર્શન કરવા ગયો, છત્રી મેલી આમ દર્શન કરતા કરતા ભાઈ લઈને હેડે. અલે એ કીધું જેઠાલાલ કીધું ભણો છત્રી મારી છે કીધું.
એવું થયું
ઓવા તે એટલામાં આવ્યો ને શિખર છત્રી લઈને નીકળી પડ્યા.
તો તાના ગોડા પાણી છત્રી ચે રીતના આવી?
એમાં એવું ખબર?
આ ગોડાબાની છત્રી જેઠાલાલ પહોંચી મળી નહીં?
ઓવા.
હા તો જેઠાલાલ ની છત્રી તાન હું લઈને આવતો રહ્યો.
તાના જોકા છત્રી.
હા માં મને મગજમાં બેહી યાર, આ રીતના વાત કરો તો કોઈ ખબર પડે યાર.
હા, એક બીજી વાત કહી દઉં આ બધાને કે કોકની છતરીઓ લ્યો ને તો વિચારીને લેજો, અને અંડોન લઈ ગયા તો મજા નહીં આવે પાછા.
તાના
હમ ભાઈ લઈને જજો, તાના જ પાછા આ વાતની ઠેઠ સુધી ખાવાની મજા થહ.
અલે એવું ના હોય રંજુભાઈ યાર, આમાં છત્રી બધી કાળા કલર ની આવે તો કને ખબર પડે કે ચી મારી કા ચી પેલાની?
કોને ખબર?
તાને વારી.
આમાં એ મારી ભૂલ ના કારણે બધી હેરાફેરી થઈ તાન.
એ સોની રાખજો કોક,
તાના
હા
તમારી ભૂલ છે, તમારી ભૂલ છે મોટી.
આ બધાનું હોભળો.
હા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારી. આમાં આ તો કાળા કલર ની હતી, હું ખબર પડે કાની તમારી કાની મારી.
અરે
હા
ભૂલ તો દરેક ના થાય, પણ કહેવા મતલબ કોકને સમજવું પડે. પણ તું તું
અલે આ એક બાજુ તો આયા જેવી સ્ટોરી થઈ યાર, એ જબરદસ્ત.
વાત સાચી
તાના
શોભા, એ શોભા, આ તો મારે ના કેવું જોઈએ.
હા હા
છત્રી હાસતા નહીં તો આ યોની ડોશન હું હાસતા હારે.
અમારા દોષીઓ
અલે એ તો આમાં હવ હાથ મરી યાર, આપડે ના કહેવાય એવું યાર.
દોષીઓ તો ઘેર જ હોય, કોઈ ના ભૂલીને જાય રસ્તા, કોઈ તમે ના ભૂલી ગયા રસ્તા.
ભાઈ આમાં મારી વાત વાપરો યાર, મારા ઘેર તમે ભેગા થયા, હે જો વરસાદ આવ્યો તાને
આયો આયો.
આ બડી છત્રી છત્રી અમે લાવાય જ નહીં.
આ છત્રી કેવી કોમમાં આવે જો, આ વરસાદ બંધ તરત ખોલ દેવાની, જો આઈ જાય ને બધા.
તમે ખોલો, અમે તો છત્રી જોઈતી જ નહીં ને.
અલે પણ આમ થાબા લાવી દો કે યાર નવી લાવી દેવાની, મેં છત્રી ના પૈસા કેટલા થાય?
અરે નવી હતી, નવી હતી, પણ કોણ
તાને વારી
અલ્યા બહ દોઢ બહ રૂપિયાની
લઈ ગયું મને ખબર નહીં.
આ હા આ હાલ જોજો, આ આ કેવા માણસ કહેવાય.
આવે.
આ યુવાની છત્રી ઘેર મેકીને શું કહેતા હતા કે છત્રી કોઈ લેવાના આવતો ને આઈ જાય ને આપણી છત્રી ને છે.
હા જો આઈ ગયા, આઈ ગયા. એ નહીં જરૂર.
અલ્યા
હમણાં એમ કહેતા હતા કે જરૂર તો મારે કોઈ નહીં પડતી.
કોની તો વાત વાત તો ભરવા હું તૈયાર નહીં આવવાની તું.
હા હા જરૂર પડી ને, જરૂર પડી ને.
અલે એવું ના હોય, આઘા પા આઘા પાછી હોય તો એકબીજાની વસ્તુ હલાય, કોઈ એવું ના હોય.
તાને
આજ પાછો છત્રી લેવા તો મજા નહીં આવે પાછો. એના
નથી જોઈતી તમારી છત્રી.
અલ્યા એ
આઈ ગઈ અમારી છત્રી, નવી લાવી દઉં હું છત્રી.
જો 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 કામ પતી ગયું એટલે જો
અલ્યા ઓ કારણ
છત્રી પર કોઈ સાપ મારી છે?
લાવો કે લાવો
અરે
એ એ
કે છત્રી લાવો.
એ લડશો ને લે,
એ ભાઈ
એ
હોભળો
મારી વાત સાંભળો.
એ
મારી વાત, હોભળો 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 મારી વાત.
હા
અલ્યા બસો દોઢસો બસો રૂપિયાની છત્રી આવે, લાવી દેજો. અને આવો આવવાનો હો ભરતા નહીં.
ના વપરાય, એનું વપરાય
હા, આ આ કારજીબરો છે ને એનું હો ભરતા નહીં, બોલવાના તમે જ નહીં.
હારું
નહીં જ ના.
હેડો આપડે ખમા મજા કરો ને ઘેર હેડો.
હું વાત કહું, આમાં મારી વાત સાંભળો.
હા
આમાં બધા ભેગા થયા, હાઓની છત્રી આવી જી, તો તમે આમ થાબા નવી છત્રી લાવી દો તો એ વાતની તમારે છે ખુદી ખમાન મજા ને આ રીતના લડતા ને ભેરા ને ભેરા રહેજો તો જ મજા
હા
વાત સાચી છે, વાત સાચી છે.
રહે.
આ ખોટી હેરાફેરી થાય ના કઈ નવી આપણે લાવી ખોટી.
હા આનામાં છૂટા પડી જો, નકર વધારે ભેગા રહેવા મજા ના આવે યાર, ચોક ઝપાઝપી
એ હા
હા તે લેરો આમ ધાબા મારે કોમ
થઈ જાય.
હા હેડો હું.
છે ઘેર.
એ હા એ આવજો.
હા હેડો ગોડાબા હેડો.
એ હા.
હા જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો અમારી Mozilla Desi Comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતા.